નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મુખ્યત્વે ભીંડાનો જે પ્લોટ દેખાય એની ઉપર આવેલા છે ને આ ભીંડાનો પ્લોટ એટલે વ્યારાના મુખ્યત્વે જે ખેડૂત મિત્રો છે એ લોકોનો રોજગાર ધરાવતી વેરાયટી છે અને મોસ્ટ ઓફલી વ્યારાની અંદર સૌથી વધારે ભીંડાની ખેતી થાય છે વ્યારા તાપીની અંદર. અને આપણે જોવા જઈએ કે વ્યારાની જે ભીંડી છે એ આખા રાજ્યમાં, બીજા રાજ્યમાં પણ ભરપૂર વખણાય છે. અને આ જે ભીંડાની વેરાયટી છે એની અંદર ફાર્મરોને ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય. દાખલા તરીકે અત્યારે 44 ડિગ્રી, 43 ડિગ્રી ટેમ્પરેચર હોવા છતાં પણ જબરજસ્ત અહીંયા ગ્રીનરી દેખાય છે. અહીંયા વાડી આપણને એકદમ કમ્પ્લીટ દેખાય છે. એનું કારણ છે કે આપણે જોવા જઈએ તો મોસ્ટ ઓફલી જે ફાર્મરો છે એ ભીંડીની ખેતીની અંદર ફર્ટિગેશન પર તો પ્રોપર ધ્યાન આપે છે, પણ એનું મુખ્ય કારણ છે કે જમીનજન્ય જે રોગો છે એની ઉપર ધ્યાન આપતા નથી. એના લીધે ફાર્મરોને ઘણું બધું નુકસાન થાય છે. તો આપણે આ જે પ્લોટ દેખાય છે આ અત્યારે અઠવાડિયા પહેલાં એકદમ પીળો થઈ ગયો હતો ને પીળાશ થઈ ગયો હતો તથા ઘણા બધા રોગ જીવાતો એની ઉપર આવેલી હતી. પણ અત્યારે આ જે ફાર્મર છે આપણને અહીંયા લીમડદાનો ફાર્મર છે, એ ફાર્મર પાસે મળ્યા તો આ ફાર્મર જે છે આ જે પ્લોટ છે કે એને ખેડી નાખવાની તૈયારી હતી, તો છતાં પછી એની જમીનની અંદર આપણે ટાઇકોડર્મા છે કે જે ટાઇકોડર્મા છે કે પછી જમીનજન્ય આપણે ઈયળો છે એના પર જે દવા આપવામાં આવી હતી, એના પછી આપણને આ પ્લોટ અહીંયા દેખાઈ રહ્યો છે કે આ આપણે આખા ખેતરની અંદર આ પ્લોટ જોઈશું કે આપણને પ્લોટની ગ્રીનરી કેવી જબરજસ્ત દેખાય છે. બરાબર ખેડૂત મિત્રો, તો તમે આ ભીંડાની ખેતીની અંદર સારામાં સારું રિઝલ્ટ લેવા માગતા હોય તો અમને સંપર્ક કરી શકો છો. બરાબર, અમને અમારી યુટ્યુબ ચેનલ છે Blessing Organic Farming, એમાં આપણો કોન્ટેક્ટ નંબર છે. તમે એના પરથી નંબર પરથી અમને ફોન કરીને જાણકારી હાંસિલ કરી શકો છો. તો છતાં તમે બીજી કોઈ એમ પ્રોબ્લેમ લાગતો હોય તો તમે આ જે ફાર્મર છે લીમડદાની અંદર વ્યારા તાપી ઊંચામાળાના રસ્તા પર છે, તમને એને મળીને એને વાત કરી શકો છો રૂબરૂ કે આમાં શું પ્રોબ્લેમ આવ્યો હતો, કેવી રીતનું આનું એ થયું, એનો ગ્રોથ થયો, કેવી રીતના આની ગ્રીનરી આવી. બરાબર ખેડૂત મિત્રો, તો તમે સારામાં સારી ભીંડાની ખેતી કરવા માગતા હોય તો તમને અમને સંપર્ક કરી શકો છો. All the best, thank you.